જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવો બ્લોગ વિડીયોમાં તમારું. તો આજે આપણે આવી ગયા તમારા માટે નવો બ્લોગ લઈને. તો આપણે મિત્રો બતાવવાના છીએ કાચા કેળા, એટલે કે આપણે બ્લોગ બનાવવાના કાચા કેળાનો. તો મારી ચેનલની અંદર ખાસ મિત્રો તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, હું તમને બતાવશું કાચા કેળા. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, તો આ છે કાચા કેળા, તમે કોઈ દિવસ જોયા નહીં હોય. અને એક અમારે કેળી છે અને એક જ લુક આવશે, જોઈ શકો છો કેટલા કેટલા મોટા કેળા છે. અને પાક્યા તો પણ નથી ગતું. આપણે હું તમને બતાવું છું કેળાની અંદર કેવું આવે છે, હું તમને તોડીને બતાવું છું. હવે તો ખૂબ બધા લુખા છે, તૂટતું નથી, પણ આપણે બે કેળા તોડી લઈશું અને કેવા છે જોવાથી આપણે જોઈ શકો છો કેવા કેળા છે, આપણે જોવા છે તોડીને. તૂટતું નથી, પણ આપણે મળી જશે તો તૂટી જશે. એક કેળું તૂટી ગયું, પણ બીજું પણ આપણે તોડવું પડશે, તૂટતું નથી એ પણ આપણે તોડી નાખીએ તો. તો મિત્રો, જો આપણે બીજું કેળું તોડવું છે, એ આપણે માયણી પણ તોડવું છે. કેળા પણ કાચા છે, હજી પાણી પડશે. તૂટતું હવે તૂટી જાય. મિત્રો, પણ ધોળો રંગ આવે છે કેળામાં, હું તમને બતાવશું. તો મિત્રો, આપણે હવે કેળાને છોલી લઈશું. જો મિત્રો, આ છોળો એટલે જો આપણે આવું નીકળે છે અંદરથી, પણ દૂધ અને ગુંદ જેવું નીકળે છે. આવું કેળું છે, જોઈ શકો આ એને આવું કેળું છે. આવું છોલાતું નહીં, પણ એ સાંડિયા પણ જાડા જાડા અને કાંઠા કાંઠા છે. આવું નીકળે છે કેળામાંથી, પાક્યા પણ નથી, પણ તો એ પણ એવું તો આવે. આવા સોડિયા છે એના કેળાના. તો આપણે પણ આટલું છોડી નાખ્યું છે. છોડવું પણ કાઠું પડે છે, આટલું કાચું કેળું છે. આવું કેળું કાચું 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 છે. આ જો આવું છે મિત્રો, જો ભાગી નાખ્યો આપણે કેળું. ખાવા એવું નથી, એને આવું છે કેળું. તો કેળા તો તમે જોયા હશે, પણ આર્યું કેળું કાચું કેળું કહેવાય અને પીળું તો પાકું કેળું કહેવાય.
અને એક આ બીજું છે, પણ બીજામાં એવું ને એવું આવે છે. જો જોઈ શકો છો, આવા કેળા આવે છે. બીજા આપણે પણ બે કેળા તોડ્યા હતા, આપણે ચેક કરવા સારું કેળા કેવા આવે છે. તો જુઓ મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, આપણે એક લીધું છે કાચું પપાયું, જોઈ શકો છો દૂધ દૂધવાળું છે. આપણે અંદરથી શું નીકાળવાનું છે એ જુઓ. પપાયું પણ સાવ કાચું છે, પાકું નથી પણ સાવ કાચું છે. જોઈ શકો, હાલ તરત તોડ્યું છે. તો જોઈએ શું નીકળે છે અંદરથી, પાકું નીકળે કાચું? અરે આ તો પાકું છે, પાકવા લાગ્યું છે. હવે શિયાળાની અંદર આપણે પપૈયા તોડે પાકી જાય છે. સાવ તો પાકું નથી, પણ અંદરથી તમને પાકું લાગે છે, આપણે ઉપરથી પાકું નહીં લાગતું. જોઈ શકો છો, કોમેન્ટ કરજો. તમને આવું જણાવતા પણ ખૂબ જ આનંદ થાય છે. પણ દૂધ પણ નીકળે છે. અંદર આપણે જોવું છે, હવે કાપ્યું નથી પણ હવે કાપવું છે. જો મિત્રો, પપાયું પણ પાકું જ નીકળ્યું. કેળાનું કેળું કાચું હતું ને પપાયું પાકું નીકળ્યું. અંદર પણ દાણા છે. એમ હું તમને બતાવું, જો આ ચેક થઈ ગયું પપાયું. પપાયું પણ પાકતું હતું, આપણે પણ કાચું તોડી જ નાખ્યું. જોઈ શકો છો, કોમેન્ટ કરજો. આમાંય દાણા છે, પહેલાં દાણા છે, જોઈ શકો છો. આપણે ખાવું પણ નથી. આ સાંડીયાનું તો સાંડી જોઈને ખબર પડી જતી કે પાકું છે. અને આમે પણ દાણા છે ખૂબ. કોમેન્ટ કરજો. આજે બનાવ્યો મિત્રો, આજે કેળાનો ને કાચા પપૈયાનો, પાકા પપૈયાનો વિડીયો બનાવ્યો. તો અમારા રોજ આવા નવા સવારે 7 વાગે બ્લોગ આવતા રહેશે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે Raja sikotarofficial. યુટ્યુબમાં સર્ચ મારતો તો પણ આવી જશે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.